Rajkot મહાનગરપાલિકાના સેક્રેટરી એચપી રૂપારેલિયાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના બંને કોર્પોરેટરને જનરલ બોર્ડમાં બેસવા દેવા કે નહીં તે બાબતે તેમણે નિવેદન આપ્યું છે. વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ બંને કોર્પોરેટરને કોર્પોરેશન ડિસ્કોલિફાય કર્યા નથી. શહેરી વિકાસ દ્વારા બંનેને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા હતા, ત્યારે શહેરી વિકાસ અમને લેખિતમાં જાણ કરશે તો અમે બંને કોર્પોરેટરને જનરલ બોર્ડમાં બેસવા દેશું તેવું નિવેદન આપ્યું છે. જ્યાં સુધી શહેરી વિકાસનો લેખિત પત્ર નહીં મળે ત્યાં સુધી નિયમ પ્રમાણે જનરલ બોર્ડમાં ન બેસી શકે.
ઓક્ટોબર બે હજાર બાવીસમાં શહેરી વિકાસ વિભાગના હુકમથી વસરામભાઈ અને કોમલબેન ભારાઈ બંને કોર્પોરેટરને કોર્પોરેટર સભ્યપદેથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ, જે હુકમ સામે તેઓએ હાઈકોર્ટમાં અપીલ દાખલ કરેલી. નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સોળ તારીખના રોજ જજમેન્ટ આવેલ છે કે શહેરી વિકાસ વિભાગનો હુકમ રદ કરેલ છે. હવે બંને કોર્પોરેટરશ્રીઓ વસરામભાઈ સાગઠિયા, કોમલબેન ભારાઈ, એમને કોર્પોરેશન તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ નથી, શહેરી વિકાસ વિભાગ તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ છે. એટલે શહેરી વિકાસ વિભાગના સક્ષમ અધિકારી તરફથી અમને લેખિતમાં જાણ કરવામાં આવે ત્યારબાદ અમે એને પરત લઈ શકીએ. નામદાર હાઈકોર્ટનો ઓર્ડર થઈ આવેલ છે એ ખરી વાત છે, પરંતુ નામદાર હાઈકોર્ટનો હુકમ વંચાણે લઈ શહેરી વિકાસ વિભાગ તરફથી અમને લેખિતમાં સૂચના આપવામાં આવે, જેના અનુસંધાને અમે એમને પરત લઈ શકીએ એમ છીએ.